જય માતાજી મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરતથી છું લઘુબૂ દોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુમાં જોકે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે પણ અમુક લોકો એવું કહે છે કે આવું કંઈ હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે અને મારો કોઈ એવો હેતુ નહોતો અંશ્રદ્ધા ફેલાવાનો બરાબર પણ આ મને પર્સનલ મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડિયો થ્રુ તમની તમારી જોડે આ શેર કરું છું અને મને એટલે નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ છે સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે અને આ તો જેને એક્સપિરિયન્સ થાય એને જ ખબર પડે બાકી તો વાત છે ને બોલવા સારી અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતાતા સુતા એને પડદામાં દિવાલ પર છત પર લગુબુ નાનું થાય મોટું થાય ચડતું હોય દાદર ઉતરતું હોય આવું બધું દેખાય અને મારી નાની સિસ્ટરને પણ ઘર પર એકલી હતી હોમવર્ક કરતી હતી તો ઉપરથી ડોકા કાઢતું હોય એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ દે તાવર્યો છે અને કઈ ખાવા પીવાનો ને કન્ટિન્યુ ઓઢીને સુતાર્યા છે અને આ રાત્રે લબુબુ અમે સળગાવી નાખું ફેંકી દીધું ત્યારથી મારા ઘરમાં મારા મમ્મી અને મારી નાની સિસ્ટર બંને એકદમ શાંતિ જ્યારથી સળગાવી દીધું ત્યારથી જ મારા મમ્મીના મનનું સમાધાન થઈ છે એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ કેમ કે બહુ ડેન્જર છે બધા મને કહેતા હતા કે નહીં લેવાનું નહીં લેવાનું પણ મેં કોઈનું માયનું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો ત્યારે મને અહેસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત